તો આ તરફ આહનાએ ટાટા એઆઈજીને ફટકારી છે લીગલ નોટિસ. ઇન્સ્યોરન્સ કંપનીએ અમુક હોસ્પિટલને ડીલિસ્ટ કરી છે. ડીલિસ્ટ કરેલી હોસ્પિટલોની માહિતી વેબસાઇટ પર મૂક્યાનો આરોપ છે. હોસ્પિટલોએ જવાબ માંગતા ટાટા એઆઈજીએ ઉડાઉ જવાબ આપ્યાનો પણ આરોપ છે. આહનાએ ટાટા એઆઈજી સામે એક કરોડ રૂપિયાનો બદનક્ષીનો દાવો દાખલ કર્યો છે. ટાટા એઆઈજીનો સંપૂર્ણપણે બહિષ્કાર કરવાની આહનાની ચીમકી. વધુ માહિતી માટે સંવાદદાતા સંજય જોશી જોડાઈ ચૂક્યા છે. સંજય, આહનાએ ટાટા એઆઈજીને લીગલ નોટિસ ફટકારી છે, શું વધુ વિગતો?
બિલકુલથી Ahmedabad Hospital and Nursing Homes Association દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને લીગલ નોટિસ જે છે એઆઈજી જનરલ ઇન્સ્યોરન્સ કંપનીને ફટકારી છે. મહત્વની બાબત છે કે કેટલીક હોસ્પિટલો ટાટા એઆઈજી જનરલ ઇન્સ્યોરન્સ દ્વારા ડીલિસ્ટ કરીને તેમના નામ તેમની વેબસાઇટ ઉપર મૂકવામાં આવ્યા હતા અને પરિણામે જ આ લીગલ નોટિસ આપવામાં આવી છે. ઉપરાંત જે છે જનરલ ઇન્સ્યોરન્સ કંપની સામે એક કરોડ રૂપિયાની બદનક્ષીનો દાવો પણ દાખલ કરવામાં આવ્યો છે. આ હોસ્પિટલને તેમના દર્દીઓ દ્વારા જાણ કરવામાં આવી હતી કે તેમની હોસ્પિટલનું નામ એઆઈજી જનરલ ઇન્સ્યોરન્સ કંપનીની વેબસાઇટ ઉપર ડીલિસ્ટ એક્ઝિક્યુટિવ તરીકે મૂકવામાં આવ્યું છે. એટલે ખૂબ જ ગંભીર બાબત આરનાએ ગણાવી હતી અને તેને લઈને આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ટાટા એઆઈજીના આવા કુદરતી ન્યાયના સિદ્ધાંતો વિરુદ્ધ પગલા સામે આના દ્વારા પંદરમી જુલાઈ બે હજાર ચોવીસ એટલે કે ત્યારબાદ જે છે સંપૂર્ણપણે આ ઇન્સ્યોરન્સ કંપનીનો બહિષ્કાર કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. પ્રતિભા.
આભાર સંજય માહિતી બદલ.